જય સોમનાથ.
સંજય બારીયા, મામલતદાર વેરાવળ ગ્રામ્ય. આ વર્ષે જે માવઠું પડેલું એને કારણે પશુપાલકો છે એનો ઘાસચારો પલળી ગયેલ હોય, રાજ્ય સરકાર દ્વારા એક સંવેદનશીલ નિર્ણય લઈ અને તમામ પશુપાલકોને વિનામૂલ્યે ઘાસ મળી રહે એ માટેની સૂચના થઈ આવેલ હોય, જેના અનુસંધાને જિલ્લા કલેક્ટર શ્રી ગીર સોમનાથ સાહેબ દ્વારા એક જે સૂચનાઓને માર્ગદર્શન આપેલ એના અનુસંધાને વેરાવળ ગ્રામ્ય તાલુકો છે એની અંદરના તમામ પશુપાલકોને વિનામૂલ્યે અને સુચારુ વ્યવસ્થાથી ઘાસ મળી રહે એ માટેનું આયોજન કરેલ, જેના અનુસંધાને આપણે વેરાવળ ગ્રામ્ય તાલુકાની અંદર લગભગ 7855 જેવા ઘાસ કાર્ડ ઇસ્યુ કરેલ અને આ ઘાસ કાર્ડના અનુસંધાને આજની તારીખ સુધીમાં 13,50,000થી પણ વધારે ઘાસનું વિતરણ આપણે કરેલ છે. અને આ તમામ વ્યવસ્થા એ સુચારુ અને સારી રીતે પૂરી પડે, તમામ પશુપાલકોને સમયસર ઘાસ મળી રહે એ માટે ટોકન વ્યવસ્થા ગોઠવેલ, જેના કારણે કોઈ પણ પશુપાલકોને અહીંયા જે ઘાસ ડેપો હોય ત્યાં આવી અને વધુ સમય ઊભું ન રહેવું પડે અને એને તરત ઘાસ મળી રહે એ માટેની એક વ્યવસ્થા ગોઠવેલ છે.
હાલ જે અત્યારે પશુપાલકો આવેલા છે લેવા માટે, સંજોગ વસાત આ કદાચ ઘાસ ઓછું પડે તો હવે પછીનું આયોજન આપનું?
એના માટેની પણ વ્યવસ્થા ગોઠવેલી છે. કદાચ જનરલી તો એવું જ ગોઠવેલું છે કે જેટલું ઘાસ હોય એ પ્રમાણે ટોકન વ્યવસ્થાથી પશુપાલકોને બોલાવવામાં આવે છે, પરંતુ ઘણા પશુપાલકો એવા હોય છે કે જેને જે દિવસે મેસેજ નાખેલો હોય તે દિવસે ના આવેલા હોય અને પછી અચાનક આવેલા હોય તો પણ જો ઘાસ ખૂટી રહે તો એના માટેની વધુ ઘાસ મંગાવવાની પણ વ્યવસ્થા કરી અને તમામ જે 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 પશુપાલકોને ઘાસ કાર્ડ ઇસ્યુ કરેલ છે એ તમામને ઘાસ કાર્ડ મળી રહે એ રીતની વ્યવસ્થા કરેલ છે.